વડોદરાની Parul Universityમાંથી વિકસિત ભારત યુવા સંવાદ કાર્યક્રમમાં બિહારના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ કર્યો છે અને જેમાં વિવિધ વિષયો પર અર્થસભર ચર્ચા પણ વિચારણા કરવામાં આવી હતી. તેઓએ વધુમાં કહ્યું છે કે આ ભારત વૈશ્વિક ખેલાડી તરીકે ઉભરી રહ્યું છે, જેના પરિણામે વિશ્વ એક ધ્રુવીયથી બહુધ્રુવીય બનશે અને આ એક હકીકત છે અને તેને વિશ્વના લીડર પણ સમજી રહ્યા છે. તે વધુમાં કહ્યું છે કે ભારત એક એવો દેશ છે. તેઓ વધુમાં કહ્યું કે ભારત હવે અનસ્ટોપેબલ છે અને ભારત એક એવો દેશ છે જેને પશ્ચિમ પણ હરાવી શકતું નથી. આ પ્રસંગે Parul Universityના પ્રેસિડેન્ટ ડોક્ટર દેવાસુ પટેલે પણ કહ્યું છે કે બિહારના ગવર્નરનું બહોળો અનુભવ અને યુવા પેઢીના ઉજાગરી વિવિધ વિષયો પર અર્થસભર સંવાદ થતો તેમની મજબૂત અને પ્રગતિશીલ ભારતની દિશામાં આગળ વધવા સામૂહિક ઉદ્દેશ્યને બળ આપ્યું છે.